ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? અને અમારે રસોડામાં બની ગયા છે અત્યારે
એમ ઈ કે ભાઈતા બેન જવાના છે, તો મેં તાર ન જાવું કાંઈ નહીં, ત્યાં ઠેઠથી ભાઈતા જવાની હોય તો.
પુડલા. પુડલા હું -6, -6 થોડી છે. ઊભી રે, જોવા દે મને.
પપ્પા કહેતા હતા.
-6 નથી હો, અત્યારે રાતે હતું -6. તો આવી ગયા છીએ અમે રાજુભાઈ ઘરેથી બેસીને અને બેઠા છે બધા
તમારે ઓલા ટેસ્કોમાં જવું છે ને,
હા,
અહીંયા.
નળી મળે તો લેતા આવો, જવા ફુવારાની.
મારા પપ્પા અહીંયા છે, રાધિકા, મારા મમ્મી, નીચ જવા નીકળી ગયા છે, હાર્ડવેર જવા નીકળી ગયા છે.
ફુવારાની નળી ખોલી દો.
પાઇપ લેવાની છે ફુવારાની, શાવર પાઇપ.
જો હર્ષદની ટેસ્કોમાં શોપિંગ કરવા ગયા છે, પણ અમારી યમુના બેનને આજે પાછું નાનપણમાં ગોઠણિયા ભર હાલતી હતી ને એવી રીતના મન થાય છે. ચાલ તો યમુના.
યમુના, યમુના.
બાપ દીકરી મસ્તી શરૂ કરી દીધી.
તો થઈ ગયા છીએ તૈયાર જોબ પર જવા માટે. 7:45 થઈ ગયા છે. ચાલો તો જવાનો ટાઈમ થઈ ગયો છે જોબ પર. આપણે અહીંયા વ્લોગનો કરીએ છીએ એન્ડ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. સવારમાં નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયા છે નીચે.
આ ઓલી આપણે કડક હાડી 3500 વાળી જોઈ હતી એ
યમુના બેન અમારે પીવે છે છાશ અત્યારમાં. ચા દૂધ નહીં, આજે છાશ પીવે છે. બટર મિલ્ક, બટર મિલ્ક, મજા આવી.
આ કઈ છે ઓલી જંગલો વાળી?
હાલે, તાર બાબુને પાઈ દે.
અને અમારે અહીંયા
એને
રાધિકા ફોનમાં વાત કરી રહી છે. ઇન્ડિયાથી ફોન છે.
હાડી લઉં છું
હાડી લે છે ઓનલાઈન, ઓનલાઈન જોઈને હાડી લે છે.
ઓનલાઈન શોપિંગ.
ત્યાં હાડીની દુકાનમાં કોઈ હાડી દેખાડે છે.
ડિઝાઇન અલગ.
તો વાગી ગયા છે 1:30. આવી ગયા છે પાછા રસોડામાં ખાવા માટે.
કોણ કે હાલ તો ડખો ન થાય.
એમ ઈ કે ભાઈતા બેન જવાના છે, તો મેં તાર ન જાવું કાંઈ નહીં, ત્યાં ઠેઠથી ભાઈતા જવાની હોય તો.
અને અમારે રસોડામાં બની ગયા છે અત્યારે પુડલા. પુડલા, રવાના પુડલા. બપોરના જમણવારમાં છે અમારે આજે રવાના પુડલા. ચણાના હતા પુડલા, એ મારા પપ્પાએ ખાધા. મને ભાવે રવાના, તો હું ખાઉં છું રવાના પુડલા.
હા,
મારા માટે બને છે રવાના પુડલા.
આ છે ને.
હા, આ રહ્યું ચણાનું પુડલું. મારા પપ્પાએ ખાઈ લીધું.
એ હા, બે ને કરી જો, ભાઈતાને કરી જો, પછી ગીતાને કરું, તું જાજે ન ભાઈતા ના પડે ને તો.
હવે હું ને રાધિકા બેસીએ છીએ જમવા માટે રવાના પુડલા. જો -6 ડિગ્રી. હું -6, -6 થોડી છે. ઊભી રે, જોવા દે મને.
પપ્પા કહેતા હતા.
-6 નથી હો, અત્યારે રાતે હતું -6.
એડ્રેસ નો મોકલે, અંદરથી બતાવવા.
અત્યારે છે 4 ડિગ્રી તાપમાન અને માઇનસ ફીલ લાઈક -4, એટલે કે અનુભૂતિ એવી થાય કે -4 ડિગ્રી તાપમાન છે અને છે ટોટલ અત્યારે 4 ડિગ્રી. તો અમે જવા નીકળ્યા છીએ બહાર રાજુભાઈના ઘરે. ત્યાંથી નીકળીને પાછો હું તમને મળીશ. હા, કોઈ દરવાજો નથી ખોલતા, આને કહું સમજાવો ને. તો આવી ગયા છીએ અમે રાજુભાઈના ઘરેથી બેસીને અને બેઠા છે બધા
તમારે ઓલા ટેસ્કોમાં જવું છે ને તો
હા
અહીંયા.
નળી મળે તો લેતા આવો જવા ફુવારાની.
મારા પપ્પા અહીંયા છે, રાધિકા, મારા મમ્મી, નીજ બેઠા છે અને કદાચ ટેસ્કોમાં જવાની તૈયારી કરીએ છીએ.
ફુવારાની નળી ખોલી દઉં,
હવે જોઈએ શું થાય.
ખોલી દઉં, નળી લઈ લેવી દઉં, આવી જશે તો.
જવાનું છે
હા, જાઓ જાઓ, હાલો લઈ આવો નળી ગયું.
આ પાણી ક્યાં આવે છે ને હાલું ગરમ.
તો ફાઇનલી ટેસ્કો જવા નીકળી ગયા છે, હાર્ડવેર જવા નીકળી ગયા છે. પાઇપ લેવાની છે ફુવારાની, શાવર પાઇપ. અને હજી તો 4:30 4:45 થયા છે હો. ત્યાં અમારા ગામમાં તો થઈ ગયું અંધારું. જોવો તમે, દી આથમી ગયો. હવે 4:30 4:45માં તો દી આથમી જાય. બાપા હજી બહુ ગરીબ લાગે હો. એમ 4 વર્ષથી અહીંયા રહી છીએ, થોડુંક યુઝ ટુ થઈ ગયા છે. પણ ઓલું કેવું કે હજી હમણાં હજી ઉનાળો ગયો હોય ને પછી શિયાળો બે ના, ઉનાળામાં તો 10-10 વાગ્યા સુધી અંજવાળું રહે, રાતના 10 વાગ્યા સુધી. અને અત્યારે 4:30 5 વાગ્યામાં અંધારું થઈ જાય ને તો થોડુંક થોડુંક શરૂઆતમાં લાગે, પછી હમણાં પાછા અઠવાડિયા 10 દિવસ યુઝ ટુ હાવ થઈ જાવ, નહીં વાંધો આવે.
જો હર્ષદની ટેસ્કોમાં શોપિંગ કરવા ગયા છે, પણ અમારી યમુના બેનને આજે પાછું નાનપણમાં ગોઠણિયા ભર હાલતી હતી ને એવી રીતના મન થાય છે. ચાલ તો યમુના, ચાલ માખણ ખાવા હાલ. એ આવી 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 માખણ ખાવા આવી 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 માખણ ખાવા આવી. અહીંયા માખણ ખાઈ લીધું. જો પાછું ગોઠણિયા ભર હાલવાનું મન થાય છે. આવી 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 આવી. ચાલ યમુના, આવતો અહીંયા. ચાલ માખણ ખવડાવો, આવો આવો. આવી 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 આવી, એ આવી આવી આવી. આગળ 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 આગળ. એ માખણ, હા માખણ માખણ માખણ. એ માખણ ખાધું, માખણ. ઊભી રે.
યમુના, યમુના.
બાપ દીકરી મસ્તી શરૂ કરી દીધી.
યમુના કે તો હા આમ કે.
યમુના ગોળ ગોળ ફેરતો.
હા.
ની.
મંજુબા કસરત કરે ની કરવાની છે. યમુના જો ભાઈ કરે છે.
હાલો ની.
આને લેફ્ટ સાઈડમાં કરી નાખ, સાઈડમાં કરી નાખ તો બેટા.
આયા આયા. ટીવી બંધ કરી દે ઘડીક વાર.
ઘડીક ઘડીક સાઈડમાં કરી નાખ
યુના આયા બીજા, આયા બીજા.
એ બેટા.
વચ્ચે નાની ઢીંગલી આવે દે ની જ મસ્ત લાગે. વચ્ચે હરખી મૂક, હા.
યુના, યુના.
મંજુબા કસરત કેમ કરે?
હાલો કસરત કરો. જો કસરત કેમ કરવાની, કસરત કરો. મંજુબા કેમ કસરત કરે યમુના?
જો ભાઈ કરે, ભાઈ કરે. જો યમુના ભાઈ કરે.
યમુના
કહેવત નહીં કરે.
નીસ તું કર કસરત કર. મંજુબા કેમ કસરત કરે? યમુના નથી આવડતું.
યમુના ભલે, યમુના ભલે ન કરે, તું કે.
તને નથી આવડતું ને? તને નથી આવડતું ને? હમસ તો બધી પડે. બતાય તો લે વિડીયો ઉતારું.
ના પાડી દે.
મંજુબા કેમ કસરત કરે દેખાડ બધાને. મંજુબાને દેખાડ. હા લે કે હા એ મૂકી દે બાજુમાં.
હા, એને મૂકી દે. કરો હવે.
હાલો કસરત કરો હવે. હાલો યમુના હવે તારો વારો. પાછળ હજી ટેકે દઈને બેહાડો હરખી. હવે ની તું પેલોટી વાળીને બેસી જા. હાલો હવે કસરત કરો, કસરત કરો.
હાલો હવે કરો કસરત.
હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો. ની હાથ ઊંચા કર એમ કે. હાલ કે જો ભાઈએ કર્યા કર કસરત કર.
આમ કરે.
નોટંકી જો, નોટંકી એની.
અત્યારે તો નહીં કરે ઈ. જ્યારે મન હશે ને ત્યારે કરશે.
એને મનમાં હોય તો જ કરે. ના ન પાડી દીધી. વિડીયો ઉતારી.
એક બે વાર તો કર્યા હતા.
દાદાને આવ્યો ને.
વાગી ગયા છે 7 અને અમે બેસી ગયા છીએ જમવા સાંજનું. ફૂલ ફેમિલીમાં.
ઓલું છે, ઓલું મોટું
જયદીપભાઈ તો અમારે ખાઈને ઊભા થઈ ગયા
હે દહીં એમાં છે.
ચકડીનું નીચે ઓનું.
આય જયદીપભાઈ માર તો.
અને યમુનાબેન તોફાન કરે છે. ખાવું તો નથી એને, પણ ખાતા હોય એને હેરાન કરે છે. જો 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 કરી.
એટલે રમાડવામાં
પકડ પકડ
જબરદસ્ત છે.
અખડો ન બે એ. નાના મનો એમ કીધું, ખબર નથી પડતી, મારે પડશે આગળ ઉઘાડા વાહમાં, ઉઘાડા વાહમાં પડશે.
વાગી ગયા છે 7:30. એ બંધ કરો ને. વાગી ગયા છે 7:30 અને અમારે ટાઈમ થઈ ગયો છે જોબનો. 8 વાગ્યાની જોબ છે અહીંયા વડદી નજીક જ. તો થઈ જઈએ તૈયાર. અને બેનની અમારે મસ્તી તો ખૂટતી જ નથી. હા, એ બેન તો મસ્તી કર્યા કરશે. આપણે થઈ જઈએ તૈયાર. થઈ ગયા છીએ તૈયાર જોબ પર જવા માટે. 7:45 થઈ ગયા છે.
યમુના,
બધા ઘરે છે આજ તો,
યમુના.
આખું ઘર.
આને તો -4 ડિગ્રીમાં ટાઈટ નથી લાગતી.
હું એકલો જોબ ઉપર જાઉં છું. ચાલો તો જવાનો ટાઈમ થઈ ગયો છે જોબ પર. આપણે અહીંયા વ્લોગનો કરીએ છીએ એન્ડ. તો કેવો લાગ્યો અમારો વિડીયો આજનો, કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો, ખુશ રહો અને જય શ્રી કૃષ્ણ. બાય.